ખેડૂત મિત્રો, આજે તારીખ 13/2/2026ના રોજ ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં કપાસના 20 કિલોના ઊંચામાં ઊંચા ભાવ: વડાલી 1647, પાટણ 1584, ભેંસાણ 1600, જામજોધપુર 1615, બોટાદ 1608, સાવરકુંડલા 1611, અમરેલી 1610, રાજકોટ 1596, હિંમતનગર 1605, રાજુલા 1615, બાબરા 1630, ઉનાવા 1608, કુકરવાડા 1605, ભાવનગર 1570, ગોંડલ 1566, વિસનગર 1615, ભેંસાણ 1600, વાંકાનેર 1551, ધારી 1509, જેતપુર 1571, હળવદ 1595, ધોરાજી 1546, બગસરા 1600, તળાજા 1550, મોરબી 1541, કાલાવડ 1560, અંજાર 1573, જસદણ 1608, પાલીતાણા 1550, જામનગર 1585, કડી 1569. ખેડૂત મિત્રો, કપાસની આવકોમાં ઘણો બધો ઘટાડો થઈ રહ્યો છે, પરંતુ કપાસના ભાવમાં તેની અસર અત્યારે જોવા નથી મળતી તેવું આપણે બજાર ભાવને જોતા કહી શકીએ છીએ. ખેડૂત મિત્રો, રાજકોટમાં માત્ર 9000 મણ જેટલી કપાસની આવક અંદાજે જોવા મળી હતી અને બોટાદમાં પણ આવકમાં ઘણો બધો ઘટાડો થયો છે. અંદાજે 10,470 મણની આસપાસ બોટાદમાં આવક થઈ હોય તેવું આપણને અત્યારે જાણવા મળી રહ્યું છે. કપાસની આવકોમાં સતત ઘટાડો થઈ રહ્યો છે, પરંતુ કપાસ બજાર નથી વધતી, એટલે ઘણા બધા ખેડૂત મિત્રો છે તે અત્યારે ચિંતામાં જોવા મળી રહ્યા છે. આજે તારીખ 13/2/2026ના રોજ 6 વાગ્યે અને 12 મિનિટની આસપાસ ન્યૂયોર્ક cotton વાયદો માર્ચ 2026નો 0.22 જેટલો ઘટીને 62.07 સેન્ટની આસપાસ ચાલી રહ્યો છે. એનસીડેક્સ ઉપરનો કોકુડકલ કપાસિયા ખોળનો ફેબ્રુઆરી 2026નો વાયદો 18 રૂપિયા જેટલો ઘટીને 3223 અને માર્ચ 2026નો વાયદો 26 રૂપિયા જેટલો ઘટીને 3252ની આસપાસ ચાલી રહ્યો છે. ખેડૂત મિત્રો, આમાં ક્યાંય ભૂલ હોય અને તમારી પાસે નવી અપડેટ હોય તો ચોક્કસ.